ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટમાં થર્ટી ફર્સ્ટની તૈયારીઓ જોવા મળી. આયોજકોએ નિયમનનું પાલન કરવા માટે પણ તૈયારી બતાવી. રાજકોટમાં થર્ટી ફર્સ્ટને જુદા જુદા પાર્ટી પ્લોટમાં કરવામાં આવશે ઉજવણી. આયોજકોએ નિયમનનું પાલન કરવા માટે પણ તૈયારી બતાવી. ઉજવણીમાં મહિલાઓ પણ આવતી હોવાથી મહિલા બાઉન્સર પણ મૂકવામાં આવ્યા. ગુજરાતી અને હિન્દી સોંગ્સ પર યુવાધન ઝૂમશે. નશો કરનાર શખ્સોને પ્રવેશ આપવામાં નહીં આવે. ભરત ભરડવા સાથે લાખાભાઈ મહેત્રા, ન્યૂઝ નાઇન ગુજરાતી, રાજકોટ.
મારું નામ દિશા પટેલ. અ, અમે છેલ્લા દસેક વર્ષથી થર્ટી ફર્સ્ટનું આયોજન કરી રહ્યા છીએ. આ વર્ષે બી હર વખતની જેમ થર્ટી ફર્સ્ટનું આયોજન આપણે નિરાલી પાર્ટી પ્લોટમાં, નિરાલી રિસોર્ટમાં રાખેલું છે. અ, બધા નિયમોનું પાલન કરીને આપણે મહિલા સેફટી સાથે અ, જે કોઈ ડ્રિંક કરીને આવ્યા હોય અ, એને અમે ચકાસી અને બ્લો મશીનથી ચકાસીને અમે એને એન્ટ્રી આપવાના છીએ, અ, જેથી કરીને લેડીઝ છે એ લોકોને પ્રોબ્લેમ ના થાય, એટલે લેડી બાઉન્સર્સ બી રાખીએ છીએ આપણે. અ, હમણાં થોડાક ટાઈમથી કોન્સર્ટનો એક અ, નવો કન્સેપ્ટ આવ્યો છે. કોન્સર્ટ દિલજીતના ને એવી રીતે બધા યંગસ્ટર્સમાં બહુ અત્યારે ફેમસ છે. તો આપણે જે આયોજન કરી રહ્યા છે એ કોન્સર્ટ રિલેટેડ, કોન્સર્ટ જેવું આપણે ડીજે રોનક સાથે કરવાના છીએ.
અનિલ પટેલ. અમે છેલ્લા દસ વર્ષથી આયોજન કરીએ છીએ. દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું ખાસિયતથી કંઈક લઈ આવીએ છીએ. જેમ આ ગયા વર્ષે પણ અમે લાવ્યા હતા, આપણે ભગવાન શ્રીરામનું જન્મભૂમિ હતી, તો એના માટે અમે ભગવાન શ્રીરામની રાતે બાર વાગે આરતી કરેલી. પણ આ વર્ષે અમે નવું બી લાવી છીએ. એના માટે આ વર્ષે બાર વાગે આપણે ફાયર ક્રેકલિંગ શો હશે, એક અલગ ટાઈપનો કોન્સર્ટ ટાઈપનો શો હશે. આપણી આખી ઇવેન્ટ કોન્સર્ટ ટાઈપની રહેશે.
રાજકોટની જનતાને શું મેસેજ આપશો?
રાજકોટની જનતાનો અમને છેલ્લા દસ વર્ષથી સારો એવો પ્રતિસાદ મળે છે. બધા સાથે મળીને અમે ઇવેન્ટ કરી છીએ. આખું ફેમિલિયર વાતાવરણ હોય છે અને સાથે બ- નાના બચ્ચાઓ બી આવે છે અને મોટાઓ બી આવે છે. પાંચ વર્ષના છોકરાથી લઈને નેવું વર્ષના અંકલ્સ બી આવે છે અમારી ઇવેન્ટમાં.